નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપણી પોતાની YouTube channel Ocean Coaching Classesમાં. અને વિદ્યાર્થી મિત્રો, તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા નજીક આવી ચૂકી છે અને તમારા માટે અતિશય મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે તમને માત્ર ને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, ખાસિયત આપણા અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની એ છે કે તે ગવર્મેન્ટ બ્લુપ્રિન્ટ આધારિત છે, સૌપ્રથમ વાત તો, અને બીજું તમારા માટે મોસ્ટ આઈએમપી છે. જી હા, તમારા માટે આઈએમપી આઈએમપી સવાલો વીણી વીણીને એકત્ર કરી કરીને જે છે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અસાઇનમેન્ટમાં અને પ્રશ્નપત્રમાં મૂક્યા છે. જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી dhoran seven. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે ગુજરાતી, હિન્દી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, સંસ્કૃત આ બધા જ વિષયના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. અમારી પાસેથી મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો અને પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની પીડીએફ અથવા તો વીડિયો લિંક મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran seven, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર રાઉન્ડ થ્રી. પહેલો પ્રશ્ન કહે છે, Read the paragraph and answer the question. પેરેગ્રાફના આધારે સવાલોના જવાબ લખવાના છે. તો જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર સરસ મજાનો પેરેગ્રાફ તૈયાર છે. તો પહેલો સવાલ છે, What does green fly give? તો જવાબ આવશે, The green fly gives honeydew. બીજું છે, Which creature is the ants cow? તો જવાબ આવશે, The green fly is the ants cow. ત્રીજું છે, Which creature live in the ant hill? તો જવાબ આવશે, Beetles, smaller ants and green flies are live in the ant hill. ચોથું છે, Why do ants keep other creatures in their home? તો જવાબ લખીશું, Ants keep other creatures for pleasant smell, as pets or to give sweet juice. પાંચમું છે, Are there pets in the ant hill? તો જવાબ આવશે, Yes, there are pets in the ant hill. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે અતિશય ઉપયોગી, ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે તૈયાર છે. જી હા, રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર વિથ સોલ્યુશન સાથેની માટે પીડીએફ ઉપલબ્ધ છે, જેના એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન અસાઇનમેન્ટના, હા જી હા વિદ્યાર્થી મિત્રો, બધા જ વિષયના અસાઇનમેન્ટ એ પણ ready to print with solution ઉપલબ્ધ છે. એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. આપની શાળા, સંસ્થા, ક્લાસીસના નામ સાથેના લોગો સાથેના પ્રશ્નપત્ર પણ તમે મેળવી શકો છો. આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, પ્રશ્ન નંબર બે કહે છે, Here is the list of the words, find out the words related to school. અહીંયા તમને શબ્દોની લિસ્ટ આપેલી છે અને એમાં સ્કૂલને રિલેટેડ શબ્દો હોય તે આપણે વીણવાના છે. તો ચાલો વીણીએ.
Student, classroom, teacher, books, blackboard, principal, playground, uniform, chalk, desk, subjects, homework, exam, bag અને ક્વેશ્ચન. ઓકે, ચલો, પ્રશ્ન ક્રમાંક ત્રણ કહે છે, Find out correct sentence and rewrite it. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્રની ખાસિયત એ છે કે આ વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્ર તમારી માટે ગવર્મેન્ટ આધારિત બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે. જી હા, ગવર્મેન્ટ બ્લુ પ્રિન્ટ આધારિત આ બધા જ પ્રશ્નપત્રો તમારી માટે મોસ્ટ આઈએમપી છે અને આમાં વીણવામાં આવેલા સવાલો તમારી માટે બધા જ મોસ્ટ આઈએમપી રહેવાના છે. તો પહેલામાં જવાબ આવશે એ, બીજામાં જવાબ આવશે સી, ત્રીજામાં જવાબ આવશે બી, ચોથામાં એ, પાંચમામાં એ આવે છે, છઠ્ઠામાં બી આવશે અને સાતમામાં સી આવે છે. ઓકે, બધા જ પ્રશ્નો તમે જાતે જોઈ શકો છો. આઠમામાં બી આવે છે, નવમામાં એ આવે છે અને દસમામાં સી આવશે. ઓકે, ચાલો, પ્રશ્ન ક્રમાંક ચાર કહે છે, Read the instruction given below and prepare a puppet. કે તમે નીચે આપેલી માહિતીને વાંચો અને એના આધારે એક પપેટ એટલે કે એક ઢીંગલી તૈયાર કરવાની છે, બરોબર? અહીંયા આપણે સામગ્રી આપી છે: envelope, newspaper, stick, glue, paper, colour and sketch pens. તો એમાં આપણને ઘણી બધી માહિતી આપેલી છે, જેના આધારે આપણે પપેટ બનાવશું, ઢીંગલી બનાવશું. તો ચાલો, ઇન્સ્ટ્રક્શન્સ આપણે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જેના આધારે જે છે આપણે ઢીંગલીઓ બનાવવાની છે. તો ચાલો, હવે કરીએ તૈયાર. આગળ પહેલો સવાલ છે, Which materials were used for preparing a puppet? તો જવાબ લખીશું, an envelope, newspapers, stick, glue, paper, colours and sketch pens. Second question is, what was the fourth step in preparing the puppet? લખીશું જવાબ, the fourth step was crush the newspaper and fill in the envelope in preparing the puppet. ત્રીજો સવાલ છે, Who helped you in preparing the puppet? જવાબ આવશે, My mother helped me in preparing the puppet. ચોથો સવાલ છે, Which colours do you like to use to prepare the puppet? તો જવાબ આવશે, black, yellow, yellow and red. ચલો, પ્રશ્ન ક્રમાંક પાંચ કહે છે, Choose the most appropriate question from the option and write in the blank. એટલે કે અત્યાર સુધી આપણે સવાલના જવાબ આપ્યા છે અને આ પ્રશ્નમાં આપણે જવાબમાંથી સવાલ બનાવવાનો છે. First question is, Janvi likes tea. જાનવીને ચા ગમે છે. તો option is, does Janvi like tea? કે શું જાનવીને ચા ગમે છે? નહીં, નથી ગમતી. Second question is, children buy sweets. બાળકો મીઠાઈ ખરીદે છે. ક્વેશ્ચન બનાવીશું, Do children buy sweets? Option A. ત્રીજું છે, Bhavik wants to draw pictures. ભાવિકને ચિત્ર દોરવું છે. તો આપણે ક્વેશ્ચન બનાવીશું, Option C is the right answer, does Bhavin want to draw picture? અને ચોથું છે, A soldier carries a weapon with him. એક સિપાહી એની સાથે જે છે વેપન તૈયાર કરે છે. જવાબ આવશે option A, does a soldier carry weapon with him? પાંચમું છે, Photographer takes the photos carefully. તો જવાબ આવશે A, do the photographers take the photographs carefully? ચાલો, પ્રશ્ન ક્રમાંક છ કહે છે, Make W H question from the given sentence. આપેલા આપેલા વાક્યોમાંથી આપણે ડબલ્યુ એચ સેન્ટેન્સ બનાવવાનો છે. તો ચાલો બનાવીએ. એક્ઝામ્પલ આપણને આપ્યું છે, What is your name? તો જવાબ લખીશું, My name is Raju. તો એના આધારે એના આધારે આપણે પાંચ સવાલો બનાવીશું. પહેલો સવાલ છે, What is your father's job? Answer is, my father is a teacher. બીજું, When is your birthday? તો જવાબ આવીશું, My birthday is on thirteen September. ત્રીજું છે, Where are you from? જવાબ લખીશું, I am from Ahmedabad. ચોથું છે, Who is the Prime Minister of the country? લખીશું જવાબ, Mister Narendrabhai Modi is the Prime Minister of our country. પાંચમું છે, How are you? જવાબ લખીશું, I am fine. Okay, ચલો સાતમો પ્રશ્ન. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, તમને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી બધા જ વિષયના, ગુજરાતી, ગણિત, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃત, આ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે મળી જવાના છે. એ બધા જ પીડીએફ ફોર્મેટમાં પણ તમારા માટે ઉપલબ્ધ છે. એ પીડીએફ મેળવવા માટે લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અને વિદ્યાર્થી મિત્રો, આખે આખું પ્રશ્નપત્ર તમારી માટે આખે આખું પ્રશ્નપત્ર તમારી માટે મોસ્ટ આઈએમપી રહેવાનું છે, તો એને ખાસ જોજો. ઓકે, અંત સુધી વિડીયોમાં બનેલા રહેજો. પ્રશ્ન ક્રમાંક સાત કહે છે, Select proper option from the bracket. કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપણે ડાયલોગ રાઇટિંગ જે છે કમ્પ્લીટ કરવાની છે. ઓકે, તો options are good morning, don't worry, welcome, yes come in, yes you may. આ બધા આપણા ઓપ્શન્સ છે જેના આધારે વિદ્યાર્થી મિત્રો આપણે ડાયલોગ કમ્પ્લીટ કરીશું. તો એમાં પહેલામાં જવાબ આવશે ગુડ મોર્નિંગ, બીજામાં આવશે યસ કમ ઇન, પછી આવશે યસ you may sit, પછી આવશે don't worry અને છેલ્લામાં આવશે welcome. પ્રશ્ન ક્રમાંક આઠ કહે છે, Read the advertisement and answer the question. અહીંયા જે આપણને એડવર્ટિઝમેન્ટ આપેલી છે, જે જાહેરાત આપી છે, જેના આધારે આપણે સવાલોના જવાબ લખવાના છે. તો મિલન પ્રોવિઝન સ્ટોરનું આપણને બિલ આપ્યું છે, જેમાંથી લીધેલી વસ્તુ આપણને એના ક્વોન્ટિટી સાથે આપેલી છે, એના ભાવ સાથે આપેલી છે. ટોટલ અમાઉન્ટ છે છસો ને ચોપન રૂપિયા. First question, what is the number of the bill? તો જવાબ લખીશું, The number of the bill is one fifty eight. બીજું છે, Who paid six fifty four? લખીશું, Nisha Kotak paid six fifty four. ત્રીજું છે, How much groundnut oil did Nisha buy? કે કેટલું ગ્રાઉન્ડ નટ ઓઇલ એમણે ખરીદ્યું છે? લખીશું જવાબ, Nisha bought two litres of groundnut oil. ચોથું છે, The price of the two biscuits pack is? જવાબ લખીશું, The price of two biscuit pack is forty rupees. પાંચમું છે, Nisha got all the items in a plastic bag. તો જવાબ આવશે ફોલ્સ. ચાલો, નવમું ટેબલ. તે ટેબલના આધારે આપણે વાક્યોના સવાલ બનાવવાના છે, સવાલો બનાવવાના છે. તો અમુક ક્રિયા ડેઇલી છે, અમુક ક્રિયા સમટાઈમ્સ છે અને અમુક ક્રિયા ક્યારેય થતી નથી. ડેલીમાં ગો ટુ સ્કૂલ અને બ્રશ ટીથ છે, સમટાઈમ્સમાં પ્લે આઉટડોર ગેમ્સ અને સિંગ સોંગ્સ છે અને નેવરમાં શાઉટ ઇન the school અને ગેટ એંગ્રી. તો વાક્ય તૈયાર છે. એક્ઝામ્પલ છે, Ramesh plays outdoor games sometimes. બીજા વાક્ય બનાવીશું, Ramesh goes to the school daily. He brushes his teeth daily. He sometimes sings songs. He never shouts in the school. He never gets angry. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે સરસ મજાના વેકેશનનો સદુપયોગ કરવાના કોર્સ તમારા માટે તૈયાર છે.
વેકેશનના સમયગાળામાં તમે તમારું ગણિત પાવરફુલ કરી શકો છો આપણા વૈદિક મેથ્સના કોર્સ દ્વારા અને you can improve your English speaking skill. જી હા, તમે અંગ્રેજી બોલતા પણ શીખી શકો છો આપણા સ્પોકન ઇંગ્લિશ કોર્સ દ્વારા. બંને કોર્સ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આપણો mobile number seven zero four six two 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 five four પર એની ટાઈમ તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સરસ મજાનું તમારા માટે તૈયાર કરેલું મોસ્ટ આઈએમપી સાતમા ધોરણનું અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર. આવા નવા સરસ મજાના સોલ્યુશનના વીડિયો તમારા માટે અમને લાવતા જોઈએ છીએ. આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરો, જેનાથી તે પણ આ સોલ્યુશનનો લાભ મેળવી શકે અને સારામાં સારા માર્ક્સ કવર કરી શકે. મળીશું આવતા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.